નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vapi Silvassa માર્ગની જેમ વાપી નજીક આવેલ બલેઠા ફાટકથી લઈ દાંડીવાડ કબ્રસ્તાનને લગતા રોડ પર પણ મસમોટા ખાડાઓ જીવલેણ બની રહ્યા છે. અવારનવાર અહીં નાના મોટા અકસ્માત સર્જાઈ રહ્યા છે, તેમ છતાં પંચાયત કે માર્ગ મકાન વિભાગ આ રસ્તાઓની મરામત કરવામાં આંખ આડા કાન કરે છે. જો કે તંત્રએ આડસ કંખેરી માર્ગની મરામત કામગીરી હાથ ધરી છે, પરંતુ એમાં પણ એવું બુદ્ધિનું પ્રદર્શન કર્યું છે કે હવે આ માર્ગ પર વાહન ચાલકો ખાડામાં પડીને નહીં પરંતુ સ્લીપ થઈને પટકાઈ રહ્યા છે. ઉલ્લેખનીય છે કે ચોમાસામાં પડેલા ખાડાઓમાં જ્યાં પણ બ્લોક બેસાડવામાં આવ્યા છે ત્યાં ખાડાઓનું પ્રમાણ ખૂબ ઓછું જોવા મળ્યું છે. આ આટલી વાત તંત્ર અને નેતાઓ સમજે જરૂરી છે, પરંતુ તેમ છતાં માટી કપચીનું મટીરીયલ પાથરી વાહન ચાલકોના જીવ સાથે રમત રમી રહ્યા છે. આવા અધિકારીઓ અને તેમના પરિવારોનું સ્વજન જો એમાં પટકાયા કરે તો જ કદાચ સદબુદ્ધિ આવે એવી પ્રતિહિલ પ્રતીતિ હાલ તો આ બુદ્ધિના પ્રદર્શનથી વાહન ચાલકોને થઈ રહી છે. પૈસા બચાવી ભ્રષ્ટાચાર કરવા કરતાં લોકોની જાનમાલની નુકસાનની ઓછી કેમ થાય એના પર ધ્યાન કેન્દ્રિત કરવામાં આવે તે સમયની માંગ છે.
મારું નામ સ્મિત પટેલ છે. આપણે વાપીથી આપણે આ જે રોડ છે, મેઇન રોડ એકદમ ખરાબ હાલતમાં થઈ ગયો છે, તો એના લીધે આમ ગાડી એક નોર્મલ બાઇક બી અહીંયાથી નીકળી શકે એવી કન્ડિશન નથી આની. ને સાયકલ અહીંયાથી સ્ટુડન્ટ લોકો બી ઘણા પાસ થાય છે, તે બી વસ્તુ નથી નીકળતી. આ બધા અહીંયા નોર્મલી ગાડી બી નથી નીકળતી, અહીંયા ગાડી સ્લીપ થઈ જાય છે, તો આનું જવાબદાર કોણ રહેશે પછી? કાલે પણ આ ત્યાં થયું હતું એક્સિડન્ટ એવું, તો પછી એના માટે જવાબદાર કોણ હશે?
રોડ.
અત્યારે હું રોડ પરથી જઈ રહ્યો હતો તો ગાડી એટલી બધી સ્લીપ થઈ રહી હતી કે જેમ તેમ હું આ કીચડમાંથી બહાર નીકળ્યો છું. અહીંયા ઉપર ભલે એ લોકો કંઈ કપચી કે એવું કંઈ નાખી રહ્યા છે, તો બી ગાડી એ સ્લીપ જ થઈ રહી છે. સંદેશો એટલો જ આપવાનો કે જો અમે જે વોટિંગ ને બધું કર્યું છે તો એ પ્રમાણે અમને સુવિધા મળવી જોઈએ રોડની. હવે આ આટલી બધી કન્ડિશન ખરાબ છે રોડની, તો જવું ક્યાંથી? બધી બાજુથી આ મેઇન રોડ આ જ છે ચલા જવા માટે, તો લોકો જાય ક્યાંથી પછી? આટલો રોડ ખરાબ હોય તો જવાનું ક્યાંથી? અત્યારે હું પડતા પડતા બચ્યો અહીંયા કીચડમાં. બની જાય એટલું સારું રહેશે.
શું નામ તમારું?
મારું નામ સ્મિત પટેલ છે.